નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં આજે રાત્રિ દરમિયાન તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. શ્રીનાથ આઈસ્ક્રીમવાળા જે રાજસ્થાની આઈસ્ક્રીમના માલિક છે તેમનું જે શ્રીનાથ આઈસ્ક્રીમ કણબીપાલ્લી રોડ ઘોઘંબા, એની સામેની સાઈડે જે દુકાન છે એની ઉપર ત્રીજા માળે તેઓનું રહેઠાણ આવેલું છે. ત્યાં માણસો રહેતા હતા, પરંતુ ત્યાં આજે રાત્રિ દરમિયાન મકાન બંધ હોવાથી એમાં તસ્કરો ઘૂસી ગયા હતા અને લગભગ 27,000 જેવી રોકડ અને 2 તોલા જેટલી સોનાની રકમોની ઉઠાંતરી કરી છે. તો બીજી તરફ એની નીચે આવેલા પ્રમુખ સ્ટુડિયોની અંદર પણ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ શટર તોડવામાં સફળતા ન મળતા તેમનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. આમ રાજગઢ પોલીસ સ્ટેશનની બંદોબસ્તની સામે જ આમ જોવા જઈએ તો ભર બજારની અંદર અહીંયા રાત્રિ દરમિયાન હોમગાર્ડના પોઈન્ટ પણ હોય છે લગભગ, છતાં પણ આ ચોરીને અંજામ આપ્યો છે. એના ઉપરથી જાણી શકાય છે કે આ કોઈ જાણભેદુનું કામ છે. અને આ જે રાજસ્થાની શ્રીનાથ આઈસ્ક્રીમવાળા ભાઈ છે તેમના પરિવારમાં મરણ થયું હોવાથી તેઓ રાજસ્થાન ગયેલા હતા અને તે દરમિયાન ગઈકાલે રાત્રિ દરમિયાન અજાણ્યા ચોરી સમૂહે ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. બનાવ અંગે રાજગઢ પોલીસને જાણ કરવામાં આવી છે, પરંતુ ઘોઘંબા તાલુકામાં આજકાલ ચોરીની ઘટનાઓને પ્રમાણ વધી ગયું છે. થોડા દિવસ અગાઉ વીરાપુરા ગામમાં પણ એક વેપારીની દુકાનની અંદર ભારે ચોરી થયેલી હતી, પરંતુ તે અંગે પણ કોઈ પણ પ્રકારનો ભેદ ઉકેલાયો નથી. ત્યારે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.